સુરતમાં આવેલા ઝાંપા બજાર દેવડી ખાતે વોરા સમાજના ધર્મગુરુ આવ્યા હોય મોટી સંખ્યામાં વોરા સમાજના લોકો તેમને સાંભળવા અને નમાજ અદા કરવા જાય છે. ત્યારે સલાબતપુરાના ઇન્દરપુરા ખાતે રહેતા વોરા અગ્રણી ધર્મગુરુની તકરીર સાંભળવા જતા તેમના ઘરમાં લાખો રૂપિયાની ચોરી કરનાર રીઢાઓને સલાબતપુરા પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યા છે. સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સલાબતપુરા ખત્રીવાડ ખાતે રહેતા ઇન્દરપુરાના હબીબ હાઉસ ખાતે રહેતા મનસૂર નાગપુરવાલા પોતાના ધર્મગુરુ સુરત આવ્યા હોય અને ઝાંપા બજારના દેવડીમાં હોય, જ્યાં તેઓના મળવા અને નમાજ અદા કરવા માટે ગત બારમી નવેમ્બરના રોજ ગયા હતા. તે સમયે તેમના ઘરમાંથી તેર લાખ પાસઠ હજારથી વધુની અધધધ કહી શકાય તેવી ચોરી થઈ હતી. જે મામલે સલાબતપુરા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી લાખો રૂપિયાની ચોરી કરનાર રીઢાઓ હકીમ અબ્દે અલી રંગવાલા, અલી અસગર રૂપે કલાઈ અકબરભાઈ કલાઈવાલા, હુસેન શાહ અને સાજિદ ઉર્ફે પાવ શેખને ઝડપી પાડ્યા હતા. પોલીસે રીઢાઓ પાસેથી સોના ચાંદીના દાગીના, રોકડ સહિત તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.